સચીન GIDC ખાતે આવેલ કલરટેક્ષ તથા અર્મી ઓર્ગેનિક કંપનીમાં સચીન GIDC પોલીસ તથા બંને કંપનીઓના સંયુક્ત ઉપક્રમ ઉપક્રમે સફળ મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. તાજેતરમાં બનેલી રાજકોટ અગ્નિકાંડમાં સત્તાવીસ કરતાં પણ વધારે લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે હવે આ ઘટનાના પગલે સુરતનું તંત્ર એલર્ટ થઈ ગયું છે. આ ઘટનાને ધ્યાને રાખી મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનની અધ્યક્ષતામાં પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ચૌધરી અને સચીન GIDC પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ અધિકારી તથા વીસ પોલીસ કર્મચારીઓ તેમજ અમી ઓર્ગેનિક કંપનીના ફાયર ટીમ દ્વારા ફાયર સેફટીની પૂરતી સાધન સામગ્રી સાથે ગેસ લીકેજ થવાથી આગ અકસ્માતના બનાવમાં સમય મર્યાદામાં ઝીરો કેઝ્યુઆલિટીથી એક સફળ ફાયર મોક ડ્રીલ એક્સરસાઇઝ કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મચારીઓ તથા અમી ઓર્ગેનિક કંપનીના કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ અને ફાયર વિભાગે કઈ રીતે લોકોને રેસ્ક્યુ કરે છે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
તાજેતરમાં રાજકોટ શહેરમાં ગેમે ગેમ ઝોનમાં આગના અકસ્માતના બનાવની એક ખૂબ જ દુઃખદ ઘટના બનેલી છે. જે અનુસંધાને તકેદારીના પગલાંના ભાગરૂપે સુરત શહેરમાં સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના સંયુક્ત ઉપક્રમે અલગ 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 દિશામાં અલગ અલગ કામગીરી થઈ રહેલી છે. આવા બનાવો બનતા અટકાવવા, લોકોની લોકોમાં જાગૃતિ લાવવા અને અલગ અલગ એકમોમાં સેફ્ટીના મેજર્સ લેવામાં આવેલ છે આવે છે કે સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ પૂરતા પ્રમાણમાં છે અને આવા કોઈ અકસ્માતના બનાવ બને તો લોકો તૈયાર છે અથવા કોઈ એકમમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓમાં એવી સ્કિલ છે, આ બાબતની તપાસ કરવા અને આ બાબતે લોકોને જાણકારી આપવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે સબોર્ડિનેટ અધિકારીઓને સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે જે યુનિટ અને જે જે આવા સ્થળોએ મોક ડ્રીલનું આયોજન થઈ શકે ત્યાં મોક ડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી હતી. જે અનુસંધાને સેક્ટર ટુ સાહેબ, ડામોર સાહેબ અને ઝોન સિક્સના શ્રી રાજેશ પરમાર સાહેબે સચીન GIDC પોલીસ સ્ટેશનમાં બે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ એટલે કે કલરટેક્ષ પ્રાઇવેટ લિમિટેડ અને અમી ઓર્ગેનિક કંપની, એ બંને યુનિટમાં એક ફાયર અનુસંધાને એક મોક ડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપેલ. આ બે કંપનીઓમાં જે તે કંપનીના મેનેજમેન્ટ, એમનો સ્ટાફ અને સચીન GIDC પોલીસનો સ્ટાફ, એમણે એક સંયુક્ત મોક ડ્રીલનું આયોજન કરેલ. કલરટેક્સ કંપનીમાં ઝોન સિક્સના ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબ જાતેથી હાજર રહેલા હતા. બંને કંપનીઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ.
બંને કંપનીઓના મોકડ્રીલના આયોજન દરમિયાન ત્યાં પૂરતા પ્રમાણમાં સાધનો છે, સાધનો વાપરવાની જાણકારી જે તે સ્ટાફમાં છે, અકસ્માતનો બનાવ બને તો શું કાર્યવાહી કરવી અને શું ના કરવું એ બાબતમાં ક્લેરિટી મેળવવા માટે પોલીસ વિભાગ અને તેમના કંપનીના મેનેજમેન્ટ અને ત્યાં કામ કરતા કર્મચારીઓએ સાથે મળી એના મોક ડ્રીલનું આયોજન કરેલું હતું. મોક ડ્રીલનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયેલું છે. લોકોને અકસ્માતનો બનાવ બને તો શું કરવું અને શું ના કરવું એ બાબતે ક્લેરિટી આવેલી છે અને આ જ પ્રકારનું આયોજન, મોક ડ્રીલનું આયોજન હજુ અમે નવા જે અમારા સ્થળો જે પસંદ કરી અને જે તે વિભાગ અથવા તો જે તે એકમના મેનેજમેન્ટનો સંપર્ક કરીને ફરીથી પણ અમે મોકડ્રીલનું આયોજન કરવામાં છે કરવાના છે. આ જ પ્રકારે જો મોકડ્રીલનું આયોજન થાય તો લોકો જાગૃત થાય, લોકોમાં જાણકારી આવે અને આવા જે દુઃખદ અકસ્માતના બનાવો બનતા અટકે અને જો બનાવ બનાવ બને તો એમાં મિનિમમ કેઝ્યુઅલ્ટી થાય એવા સેફ્ટી મેજર્સ લેવામાં આવે, જે બાબતે આ મોકડ્રીલનું આયોજન કરેલું.
આ મોકડ્રીલમાં કેટલા લોકોએ જાણકારી લેવા આવેલા, કેટલા લોકોએ આનો ફાયદો ઉઠાવ્યો હશે?
સચીન GIDC પોલીસ સ્ટેશનના પીઆઈ અને લગભગ વીસેકનો સ્ટાફ અને કલર ટેક્સના લગભગ હંડ્રેડની આસપાસ અને અમી ઓર્ગેનિકના લગભગ એંસીથી નેવું સ્ટાફ કર્મચારીઓ આ મોકડ્રીલમાં આયોજન કરે આયોજનમાં ભાગ લીધેલો હતો.
પોલીસ દ્વારા કે તંત્ર દ્વારા આગળ આગળ કોઈ આ સોસાયટી કે અન્ય જગ્યા પર આવી કોઈ કાર્યવાહી કાર્યક્રમ યોજીને લોકોને જાગૃત કરવામાં આવશે ખરા?
હા, હજુ આ બાબતે અમે એક્સપ્લોર કરી રહ્યા છીએ કે જ્યાં જ્યાં લોકોની ભીડ ભેગી થાય અને જ્યાં જ્યાં આવા પ્રકારના મોકડ્રીલની જરૂરિયાત થાય ત્યાં ત્યાં અમે મોકડ્રીલનું આયોજન કરશું. પ્રાયોરિટીમાં અમે સચીન GIDC પોલીસ સ્ટેશનમાં જે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ જે છે એને પ્રાયોરિટી આપી અને ત્યાં પ્રાથમિકતા આપેલી છે મોકડ્રીલનું આયોજન કરવા માટે.
સચિન વિસ્તારમાં ઘણી જગ્યા બજારો ભરાય છે, ત્યાં મોટી સંખ્યામાં લોકોનો મેળો ભરાય છે. એવી જગ્યામાં આવી કોઈ જ વસ્તુની સુવિધા નથી, તેના વિશે શું કાર્યવાહી પોલીસ કરશે કે તંત્ર કરશે?
આ બધા બાબતમાં સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી જરૂરી બ્રીફિંગ કરવામાં આવેલ છે. જે તે જગ્યાએ આવું પબ્લિક ગેધરિંગ હોય તો ત્યાં પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અમને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને આપ સૌ જાણતા હશો કે સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના અધિકારી કર્મચારીઓ જોઈન્ટલી ખૂબ જ વિવિધ એંગલ અને વિવિધ પાસાઓ ઉપર તપાસ કરી રહ્યા છે અને અમુક જ્યાં ગેરકાયદેસર જણાઈ આવેલ છે ત્યાં સીલિંગની કાર્યવાહી અને ગુના નોંધવાની પણ કાર્યવાહી કરેલી છે. એટલે ઘણા બધા ફ્રન્ટ ઉપર એક સાથે આ કાર્યવાહી ચાલુ રહી છે.
જી, thank you.